રાજકોટ યુથ કોંગ્રેસ અને એનએસયુઈ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરાયું યુથ કોંગ્રેસના રાજદીપસિંહ અને નરેન્દ્ર સોલંકી દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં રાજકોટ કોંગ્રેસ દ્વારા ભ્રષ્ટાચાર મામલે નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે રાજકોટમાં ભ્રષ્ટાચાર અને સુશાસન પ્રસ્થાપિત થાય તે માટે નિબંધ લખનારને પ્રોત્સાહિત કરવામાં આવશે જે અંતર્ગત નિબંધ સ્પર્ધામાં રાજકોટ વાસીઓ અને વિદ્યાર્થીઓનો ભાગ લેવા માટે આહવાન કરવામાં આવ્યું

ત્યારે જે આજે નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે આ નિબંધ સ્પર્ધામાં વિદ્યાર્થીઓ પણ આ ભ્રષ્ટાચારનો ભૂતકાળમાં બની છે છે અને અત્યારે ભવિષ્યમાં પણ એ ભોગ બનવાના ત્યારે એનએસયુઆઈ ટીમ દ્વારા જે આ આયોજન કરવામાં આવ્યું છે એને કોલેજ કેમ્પસિસ માં વિદ્યાર્થીઓને કે ભાઈ આપણે જોવા જઈએ તો તાજેતરમાં જે આ મહાનગરપાલિકા દ્વારા વિદ્યાર્થીઓ સાથે પણ ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હતો એમાં આપણે યુનિવર્સિટીનો પ્રશ્ન લઈ લઈએ તો યુનિવર્સિટીની જે શિક્ષણ હેતુની જગ્યા છે એ ક્યાંક ભ્રષ્ટાચાર કરી થોડાક પૈસા માટે થઈ અને રાજકોટ મહાનગરપાલિકા દ્વારા બિલ્ડરને પણ પધરાવી દેવામાં આવી હતી એમાં પણ વિદ્યાર્થીઓ ક્યાંક આ ભ્રષ્ટાચારનો ભોગ બન્યા છે અને જે ડેઈલી રૂટિન જે સિટી બસો ચાલે છે આ સિટી બસોમાં પણ વિદ્યાર્થીઓ જ્યારે ભણવા જાય છે ત્યારે ગર્લ્સ હોય કે બોયઝ હોય એને પણ ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડે છે અને ટિકિટમાં પણ ક્યાંક લોચા કરવાનું કામ આ મહાનગરપાલિકા કરી રહી છે ખાસ કરીને મહાનગરપાલિકામાં ચાલતી સ્કૂલો છે કે જે જીવતા બોમ્બ કહી શકાય કે ભૂતકાળમાં ઘણા બધી જે ફાયર એનોસી ના હોવાના કારણે અને ફાયર ઇક્વિપમેન્ટ ના હોવાના કારણે ઘણા બનાવો બન્યા આપણા રાજકોટમાં પણ ટીઆરપી ગેમ ઝોન ની ઘટના બની હતી ઘણા લોકોના જીવ ગયા હતા અને સુરતમાં પણ તક્ષશિલા કાંડ બન્યો હતો એમાં પણ ફાયર એનોસીના ના હોવાના કારણે આગ લાગવાથી પિસ્તાલીસ માસું બાળકોના જીવ ગયા હતા તો રાજકોટમાં પણ ક્યાંક મહાનગરપાલિકાની મીઠી નજર હેઠળ ઘણી સ્કૂલો એવી છે કે એની પાસે ફાયર એનોસી નથી અથવા તો ફાયરના સાધનો નથી અને ક્યાંક વિદ્યાર્થીઓના જીવને જોખમમાં મૂકી અને એજ્યુકેશન આપવામાં આવે છે એના માટેના પણ વિદ્યાર્થીઓ એ નિબંધ દ્વારા જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે મહાનગરપાલિકાનો એ આમાં વધારેમાં વધારે વિદ્યાર્થીઓ ભાગ લઈ અને એ અમારી સુધી પોતાના વિચારો પહોંચાડી શકે છે અને આહવાન પણ કરું છું વિદ્યાર્થીઓને કે વધારેમાં વધારે વિદ્યાર્થીઓ આ સ્પર્ધામાં ભાગ લે એ જ આ પ્રેસ મીડિયાના માધ્યમથી વિદ્યાર્થીઓને કહેવામાં આવે છેલ્લા સમયથી રાજકોટ મહાનગરપાલિકાના અનેક કુશાસન તરીકે લોકોની અંદર એક માનસિક છવાયેલું છે કે રાજકોટ મહાનગરપાલિકામાં છાસ વારે પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રિક મીડિયાઓ દ્વારા જે જે રીતના ભ્રષ્ટાચારના કિસ્સાઓ અલગ અલગ કિસ્સાઓ બહાર આવતા હોય છે જેનાથી રાજકોટની પ્રજા ત્રાય આમ છે પ્રિન્ટ મીડિયાની અંદર ઇલેક્ટ્રિક મીડિયાની અંદર દરરોજ તમે જુઓ તો ક્યાંક ને ક્યાંક રાજકોટ મહાનગરપાલિકાનો એકાદો ઇશ્યુ ન હોય જે હાઈલાઈટ થયો એવો અને લોકોને પ્રાણ પ્રશ્ન નડતો પ્રશ્ન ન હોય એવું લગભગ છેલ્લા એક વર્ષથી બન્યું નથી ત્યારે એક વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસ પાર્ટીએ ઘણા બધા ભૂતકાળની અંદર કોંગ્રેસ પરિવાર દ્વારા કાર્યક્રમો પણ આપવામાં આવ્યા લોકોની વેદનાને આપવાનો પ્રયત્ન જેમ પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રિક મીડિયા કરે છે એવી જ રીતે કોંગ્રેસ પરિવાર પણ પ્રયત્ન કરી અને લોકોની વેદનાને વાચા આપવાનો પ્રયત્ન કરી દે છે યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ માધ્યમથી અમારી આખી ટીમ હું અભિનંદન આપીશ રાજકોટ રાજકોટ શહેર યુથ પ્રશ્નો આવતા રહે છે મહાનગરપાલિકાના લોકો ક્યાંય જાહેરની અંદર મહાનગરપાલિકાની ચર્ચા પ્રેસ મીડિયામાં તો થતી હોય છે ચા પીવા જાય ત્યાં પણ થતી હોય છે પાનના ગલ્લે ઉભા હોય ત્યાં પણ થતી હોય છે મૂવીની અંદર મૂવી જોવા જાય ત્યારે પણ રાજકોટ મહાનગરપાલિકાની ચર્ચા થતી હોય છે સમગ્ર રાજકોટની અંદર અત્યારે આ પ્રશ્ન લોકોના દિલની અંદર ખૂચી રહ્યો છે ઘણા વિરોધ પક્ષ વગર પણ લોકો રસ્તા ઉપર ઉતરે એવા બનાવો પણ હમણાં આપણે આ વરસાદની સિઝનમાં જોયા કે જ્યાં કોંગ્રેસ પાર્ટીનો એક પણ વર્કર નો હોય માત્ર રાજકોટના રહીશો હોય અને પણ રોડ ઉપર ઉતરા હોય માણસો જયારે ત્રાહીઆમ થઈ ગયા છે ત્યારે યુથ કોંગ્રેસ દ્વારા એક વિચાર રજૂ કરવામાં આવ્યો છે હું આપની વચ્ચે મૂકું છું કે જનતાને વિદ્યાર્થી વર્ગ યુવા વર્ગ મહિલા વર્ગ જે રાજકોટમાં વસતા લોકો છે એમના માટે કે શહેર એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ દ્વારા એક નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે નો નેગેટિવ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે પણ ભારતીય જનતા પાર્ટીના શાસનને ભ્રષ્ટાચારી કેવું એ પછીની વાત છે પણ રાજકોટ શહેર માટે મહાનગરપાલિકામાં સુશાસન કઈ રીતે પ્રસ્થાપિત કરી શકાય એના માટેના આશરે પંદરસોથી બે હજાર શબ્દોની નિબંધ સ્પર્ધાનું આયોજન યુથ કોંગ્રેસ અને એનએસીઆઈ દ્વારા આજથી આપની સામે રિલીઝ કરીએ છીએ અને તારીખ એક દસ બે હજાર ચોવીસ લગીને વીસ દિવસનો સમય મળશે એ સમયની અંદર કોઈ કોઈપણ રાજકોટનો નાગરિક છે એના વિચાર રજૂ કરી શકશે કે સુશાસન કઈ રીતે થઈ શકે અને જે એ બધા નિબંધો યુથ કોંગ્રેસ અને એને પાસે આવશે એની અંદર એક તજજ્ઞની કમિટી બનાવવામાં આવશે એ કમિટીમાંથી પેલો નંબર બીજો નંબર અને ત્રીજો નંબર પ્રથમ ઇનામ છે એ એકાવન હજાર નું ઇનામ યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા આપવામાં આવશે બીજું જે ઇનામ છે એ એકવીસ હજાર રૂપિયા આપવામાં આવશે ત્રીજું ઇનામ છે અગિયાર હજાર રૂપિયા આપવામાં આવશે અને જે લોકો પાર્ટિસિપેટ આની અંદર કરશે એને યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ નું એક સર્ટિફિકેટ આપવામાં આવશે કે જે લોકોની વેદના છે એને વાચા આપવાનો નિબંધ સ્પર્ધા તરીકે યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ કાર્યક્રમ કર્યો છે એની અંદર કોઈ છે ડેનેજ વિશે લખી શકે પ્રાથમિક શિક્ષણ જે મહાનગરપાલિકાનું ખાડે ગયું છે એના વિશે લખી શકે વેરો જે ઉઘરાવા જઈ રહી છે કોર્પોરેશન નળવેરો ઉઘરાવે છે એના ઉપર લખી શકે જે અત્યારે આપણે રસ્તામાં જોઈ જે જોઈએ છીએ કે રોડ થયા હોય અને બે મહિના પછી જે રોડની પરિસ્થિતિ છે એના ઉપર લખી શકાય જે જે રોશની શાખા છે તો એના ઉપર લખી શકાય જે જે કોર્પોરેશનના ડિપાર્ટમેન્ટો છે કચરા કચરાની જે પરિસ્થિતિ છે એના ઉપર લખી શકાય રમતગમતના મેદાનો પૂરતા નથી રાજકોટમાં બાળકોને રમવું હોય